પાદરા તાલુકાના સોખડા ગામેથી એક સાથે સોળ જેટલા મગરના બચ્ચા મળી આવ્યા છે. વાત કરીએ તો પાદરાના સોખડાખુર્દ ગામના તળાવમાં માછલી પકડવાની જાળીમાં મગરના બચ્ચા દેખાતા સોખડાખુર્દ ગામ સરપંચ પાર્થ પટેલે પાદરાના પ્રાણી રક્ષક સંસ્થાને હેલ્પલાઇન નંબર પર જાણ કરી હતી, જેને ધ્યાન પર લેતા પાદરા પ્રાણી રક્ષક સંસ્થાના સંચાલક રોકી આર્યા, પ્રવીણ મહારાજની ટીમ સહિત પાદરા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં તપાસ કરતા સોળ જેટલા મગરના બચ્ચા માછલી પકડવાની જાળીમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામ બચ્ચાઓને સહી સલામત ફોરેસ્ટ વિભાગ ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું મેડિકલ ચેકઅપ કરી તમામ બચ્ચાઓને સુરક્ષિત જગ્યા પર છોડી દેવામાં આવ્યા હતા.
મારું નામ આર્ય રોકી છે. હું પાદરામાં પ્રાણી જીવ રક્ષક સંસ્થામાં વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. અમને અ, સોખડા ખુદ ગામેથી અમને કોલ આવ્યો હતો અમારી હેલ્પલાઇન નંબર ઉપર, અ, પાર્થ અ, પાર્થ પટેલ કરીને સાહેબ કરીને છે, એક સરપંચ સાહેબ શ્રી. તો અમે પાદરા વન વિભાગને જાણ કરી કે એક મચ્છીની જાળીમાં અ, પંદરથી સોળ જેટલા અ, મગરના બચ્ચા જે ફસાઈ ગયા ફસાઈ ગયા હતા, તો એ મગરના બચ્ચાને અમે રેસ્ક્યુ સહી સમય પકડીને પાદરા વન વિભાગે જમા કરાવી દીધેલ છે.
આગળની કાર્યવાહી કઈ રીતની રહેશે?
અ, આગળની કાર્યવાહી એવી છે કે આરએફઓ સાહેબ શ્રીના ગાઈડલાઈન પ્રમાણે એને કુદરતી વાતાવરણમાં છોડી દેવામાં આવશે. હા, મગર તો હવે દરેક જગ્યા પર જોવા મળી આવે છે, કેમ કે એશિયા ખંડમાં સૌથી પહેલો નંબર આપણા બરોડા જિલ્લાનો આવે છે, એ ખૂબ સારી વાત કહેવાય છે. અને મગર હવે જેમ કે આપણે જુનાગઢમાં સિંહો સાથે ટેવાઈ ગયા, તો આપણે પણ એની સાથે ટેવાવું પડશે હવે મગરો સાથે, કે મગર પણ એ મગરને પણ જગ્યા જોતી, એનું ઘર કહેવાય, તળાવ છે, સરોવર છે, નદી છે, આ એનું મકાન થયું, એ ઘર કહેવાય.